9 KM News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર ચોટીલાથી. ચોટીલા પોલીફોમસ હત્યા કેસના આરોપીને ઘટના સ્થળે રિકવરી કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં ખૂન કેસના આરોપી 1.5 વર્ષ બાદ ચોટીલા પોલીસે પકડી પાડ્યો હતો. આ આરોપી ચોટીલા થાન રોડ વાસુકી મંદિર સામે 28 જુલાઈ 2022ના રોજ ચોટીલામાં ધોળા દિવસે હત્યાનો બનાવ બન્યો હતો. ધર્મેન્દ્ર ખાચર નામના શખ્સ પર હુમલો થયો હતો. ત્યારબાદ પાંચ આરોપી ફરાર થઈ ગયા હતા. પોલીસે અન્ય ચાર આરોપીને પકડી લીધા હતા. જયેશ ઉર્ફે જય ઘોડિયા ફરાર હતો. પોલીસે ઘણીવાર પકડવાની કોશિશ કરી હતી, પણ પોલીસને હાથતાળી આપીને નાસી જતો હતો. અંતે ચોટીલા પોલીસ પીઆઈ આઈબી વલવી અને તેમની ટીમ ચોક્કસ બાતમીના આધારે તેને પકડી પાડ્યો હતો. ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને સાથે રાખી સ્થળ રિકવરી કરવામાં આવી હતી. વિશેષ માહિતી મુનાફ કલાળિયા, ચોટીલાથી.